સ્થાનિક નગરપાલિકાનો વહીવટ જાણે ખાનગી મિલકત હોય તેમ ચાલી રહ્યો છે. આવો આક્ષેપ કર્યો છે ચોટીલાના પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાએ. ચોટીલામાં મનહર પાર્કમાં તંત્ર દ્વારા સીસી રોડ બનાવવાની કામગીરી ચાલી રહી છે, જ્યાં અત્યારે કોઈ રહેણાંક મકાન નથી. ત્યારે આ વાતને લઈને ઋત્વિક મકવાણાએ કહ્યું કે ચોટીલા શહેરમાં ઘણી જગ્યાએ રોડ બનાવવાની જરૂર છે. ઘણી જગ્યાએ મોટા મોટા ખાડાઓ પડી ગયા છે, તેની મરમ્મત નથી થતી, પરંતુ ભાજપના હોદ્દેદારો અને તેમના મળતિયા ખાનગી બિલ્ડરોને ફાયદો પહોંચાડવા માટે તંત્રનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. તેમણે કહ્યું કે વિકાસના નામે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, પરંતુ સ્થાનિક લોકોમાં ડરનો માહોલ હોય તેઓ બોલવા તૈયાર નથી થતા. ત્યારે કોઈપણ જાતનો ડર રાખ્યા વગર લોકોએ અવાજ ઉઠાવવાની જરૂર છે. ચોટીલા શહેરમાં રોડની સમસ્યાને લઈને સ્થાનિક નાગરિકો પણ પરેશાન છે. સ્થાનિકોનું કહેવું છે કે શહેરમાં જ્યાં જરૂર છે ત્યાં રોડ બનાવવામાં નથી આવી રહ્યા અને અન્ય જગ્યાએ સીસી રોડ બનાવવામાં આવી રહ્યા છે. શહેરમાં લોખંડના સળિયાવાળો જે રોડ હતો તે તોડીને તેની જગ્યાએ નવો રોડ બનાવવામાં આવ્યો, જે કામગીરીનો પણ સ્થાનિકોએ વિરોધ કર્યો હતો અને નવો રોડ બનાવ્યા બાદ તેમાં ખાડાઓ પડવા લાગ્યા છે. આ રોડની કામગીરીમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયાની આશંકા સેવાઈ રહી છે. આ ઉપરાંત મનહર પાર્ક સોસાયટીમાં સીસી રોડ બનાવવા માટે વૃક્ષો કાપવામાં આવ્યા હોવાનું પણ કહેવાઈ રહ્યું છે. એક તરફ વડાપ્રધાને એક પેડ મા કે નામ અભિયાન શરૂ કરીને વૃક્ષો વાવવાની શરૂઆત કરી હતી, પરંતુ ચોટીલામાં ભાજપના જ નેતાઓના લાભાર્થે તંત્ર દ્વારા જ વૃક્ષો કાપવામાં આવી રહ્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. વૃક્ષો કાપનાર સામે પગલાં લેવાની પર્યાવરણ પ્રેમીઓએ માગ કરી છે. મનહર પાર્કની જગ્યા રાજકોટ ભાજપના નેતાની હોવાનું અને તેને કારણે ચોટીલા તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે સુવિધાઓ અપાઈ રહી હોવાનું કહેવાઈ રહ્યું છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.
ચોટીલા નગરપાલિકાનો વહીવટ છેલ્લા 2-3 વર્ષથી કોઈની પ્રાઇવેટ પ્રોપર્ટી હોય એ પ્રકારે વહીવટ ચાલી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર અને પ્રાઇવેટ બિલ્ડર એવા લોકોની સોસાયટીની આજની તારીખે નગરપાલિકા સરસ મજાના સીસી રોડ બનાવી રહી છે. જે જગ્યાએ એક પણ મકાન જ નથી એવી જગ્યાએ અત્યારે રોડ બનાવવાની કામગીરી ચાલે છે. જ્યારે એની સામે થાન રોડ સર્કલ ઉપર સુખનાથ મહાદેવ મંદિરની બાજુમાં કેટલા સમયથી કેટલા મોટા ખાડાઓ પડેલા છે, એ રિપેર થઈ રહ્યા નથી. વોર્ડ નંબર 6, વોર્ડ નંબર 1, ward number 4, આ બધા વિસ્તારો એવા છે કે જે ખરેખર જરૂરિયાતવાળા વિસ્તારો છે.
એ વિસ્તારની અંદર રસ્તાના પ્રશ્નો, ગટરના પ્રશ્નો, પાણીના પ્રશ્નો એ હલ કરવાના બદલે નગરપાલિકાના શાસકો પેલા તળાવના બ્યુટિફિકેશનના નામે ભ્રષ્ટાચાર કરીને પૈસા બનાવવામાં પડ્યા છે. આવી પ્રાઇવેટ સોસાયટીઓના રોડ રસ્તા બનાવી અને બિલ્ડરો પાસેથી લાભ લઈ રહ્યા છે અને કોઈને કોઈ રીતે આર્થિક લાભ મેળવવાની લાઈમાં સમગ્ર ચોટીલાની જનતા હેરાન પરેશાન થઈ રહી છે. એ સામાન્ય નાગરિકની સુવિધાના પૈસા એ ક્યાંક ને ક્યાંક શાસકોના ખિસ્સામાં જઈ રહ્યા છે. તો આ બાબત દરેક નાગરિકે સમજવી જોઈએ. ડરના માહોલમાંથી બહાર નીકળવું જોઈએ. ચોટીલાની અંદર વેપારી વર્ગ હોય, નાના માણસો હોય, એક પ્રકારનો ડરનો માહોલ છે કે આપણને શાંતિથી ધંધો નહીં કરવા દે, આપણું કામગીરી નહીં કરવા દે. કોઈએ કશાથી ફાટી પડવાની જરૂર નથી, કોઈ કશું કરી શકે એમ નથી. સામાન્ય નાગરિક ક્યારેય કશું ખોટું કરતો હોતો નથી જેટલું પદાધિકારીઓ કરે છે.
આજે ચોટીલા વિસ્તારની અંદર જે મેઇન રોડ છે, જૂના બસ સ્ટેન્ડથી છેક પંપ સુધીનો, તે જૂનો રોડ હતો સિમેન્ટ કોન્ક્રીટનો અને લોખંડ પાથરીને બનાવેલો, એ તોડી અને એની જગ્યાએ જે નવો રસ્તો બનાવ્યો છે 6 મહિના પહેલાં બનેલો છે. અત્યારે એ રસ્તાની અંદર અસંખ્ય ખાડાઓ અને ચાલી ન શકાય એવા થોડો વરસાદ આવવાથી પાણી ભરાય છે અને આ પાણી ભરાવાના કારણે માણસો ત્યાં ચાલી શકતા નથી, માણસોને અસહ્ય પરેશાની થાય છે અને એનો ભોગ બનવું પડે છે. ભાજપના નેતા મનહર પાર્કના અંદર જેના પ્લોટ છે એ જગ્યાએ જ્યાં કોઈ મકાન નથી ત્યાં રાજકીય નેતાને લાભ આપવા માટે બિલ્ડરોને પોતાના મકાન વેચાઈ જાય એવા માટે લાભ ખાટવા માટે થઈને હાલની નગરપાલિકામાંથી રોડ બનાવવામાં આવી રહ્યો છે. તો આ રોડની ખરેખર જરૂર ગામની અંદર છે, પણ ગામની અંદર નહીં બનાવતા આવી ગામના છેવાડાના સ્થળે જ્યાં ખુલ્લા પ્લોટ પડેલા, જ્યાં કોઈ જગ્યા કાંઈ કાંઈ છે નહીં એવી જગ્યાએ બનાવવામાં આવી રહ્યા છે. તો આ ખરેખર શું છે એમ? જે જગ્યાએ રોડ બને છે એ જગ્યા ઉપર વૃક્ષોનું, અસંખ્ય વૃક્ષોનું છેદન કરવામાં આવ્યું છે, તેમ છતાં આ અંગે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. તો આવું ને આવું ચાલતું રહેશે જો આ સરકારની અંદર, તો આનો મિનિંગ શું?
જ્યાં જ્યાં રોડની જરૂર નથી ત્યાં ત્યાં નગરપાલિકાવાળા રોડ બનાવે છે અને અહીંયા રોજ માણસો કેટલા હજારો માણસો આવે છે. અહીંયા રોડની જરૂર છે પણ અહીંયા કોઈ જવાબ દેતું નથી, કોઈ આવતું નથી.
રોડ ક્યાં બને?
હે?
રોડ ક્યાં બને?
રોડ મનહર પાર્કમાં અને અમુક જગ્યાએ ઘણી ઘણી સોસાયટીમાં જ્યાં જરૂર જ નથી ત્યાં નગરપાલિકાવાળા રોડ પાસ કરે છે, પણ અહીંયા નથી આવતા. અહીંયા માણસો કેટલા મળે, જ્યાં જ્યાં જરૂર છે ત્યાં નગરપાલિકાવાળા આવતા નથી ને રોડનું કરતા નથી કાંઈ.
અવારનવાર બધા નીકળે છે, કોમલિતાવાળા નીકળે છે, પણ કોઈને કંઈ કરવું જ નથી. ત્યાં ન બનાવવાનો અહીંયા બનાવશે.
દુકાનના
કોઈ આમું જોવાવાળું નથી, નહીં વાળવાવાળા, નહીં કોઈ કહેવાવાળું નથી.